ચારસો પાર, પાંચ લાખ થી ઉપર જીતીશું. શક્તિભાઈ, અહીં કોક સરખામણી કરે છે ને ત્યારે મને દયા આવે છે.
કે છવ્વીસ સીટોનો જે ઘમંડ છે અને ચારસો સીટોનો જે ઘમંડ છે એ તોડવાની શરૂઆત ગુજરાતમાં અને દેશમાં કોઈએ કરી હોય ને તે ગેનીબેન ઠાકોરે કરી છે.
બેટા, આવો આ વખત બનાસકાંઠામાં ખબર પડે છવ્વીસમાં છવ્વીસ. આવો પાટણમાં, આવો સાબરકાંઠામાં, છવ્વીસે છવ્વીસ કઈ રીતે વાત કરાય ને એની સાતમી તારીખે તમને ખબર પડવાની છે. શક્તિ.
વિશેષ નથી કેવું બોલ સાહેબ, પણ જ્યારે ગામડે ગામડે ફરું ને અને લોકો ફૂલ ને હાર પહેરાવે ને ત્યારે એમનું ઋણ મારા ઉપર છે. અને ઋણ એટલે હું લોકસભા એટલે નાની વસ્તુ નહીં. બેટીઓનો પેઢીઓ ખસી જાય છે પણ એને ટિકિટ નથી મળતી. અને આ બનાસકાંઠાની પ્રજાના ભરોસે જ્યારે મને ટિકિટ આપી દે ત્યારે હે ભગવાન કૃષ્ણ કનૈયા, મારી નાવ તારજે અને મારા બનાસકાંઠાને સુરક્ષિત રાખજે, એની ભાઈચારાની ભાવના રાખજે. આટલું કઈ વિરમું છું. જય હિન્દ, જય ભારત. વિવિધ પ્રશ્નો સાથે જ્યારે આપણે ચૂંટણી લડી રહ્યા છીએ ત્યારે કોંગ્રેસ પાર્ટીનો જે ચૂંટણી ઢંઢેરો હોય, જનસંખ્યા જે એસસી એસટી ઓબીસી વસ્તી ગણતરીની વાત હોય, જૂની પેન્શન યોજના હોય, વૃદ્ધો માટેની પેન્શન યોજના હોય, મારા પ્લસના કંપનીમાં જેણે રોકાણ કર્યું હતું અને બે બે હજાર ચૌદથી જ્યારથી આ સરકાર આવી ત્યારે પ્લસના કસ્ટમરને પાછા નાણાં નથી મળતા એની વાત કરવાની હોય. આમ તો સનાતન ધર્મને શંકરાચાર્યએ કહ્યું કે ગૌ વંશ ને ગૌ હત્યા ઉપર પ્રતિબંધ આવે એના માટે સૌથી પહેલા બનાસકાંઠાના કોંગ્રેસના ઉમેદવાર તરીકે જાહેરાત કરી હોય ત્યારે આપને અહીંથી કહેવા માગું છું કે કેન્દ્રમાં કોંગ્રેસની સરકાર આવે તો આપના વતી ગૌ વંશ અને ગૌ હત્યા ઉપર પ્રતિબંધ મુકાય એની વાત પણ આજે આવનાર સમયની અંદર કરવાની. વડીલો, ઘણા બધા મુદ્દાઓ છે ત્યારે આશા વર્કર હોય, તેડાગર હોય, ભૂતકાળમાં જે જમીન માપણી ખોટી થઈ છે આની ખોટી માપણી પાછી રેગ્યુલર થાય એના માટેની વાત હોય, ખેડૂતોને પોષણ ભાવ ભાવો મળે એના માટેની વાત હોય, નોકરિયાત માટે જૂની પેન્શન વીમા યોજના હોય, આદિવાસીઓને પોતાના અધિકારો આપવા માટેની વાત હોય, ત્યારે આવા મુદ્દાઓ સાથે આપણે ચૂંટણી ઢંઢેરો લઈને લોકો વચ્ચે જવાનું છે. આમ તો ભાઈ ગુલાબભાઈ અને ગોહિલ સાહેબે હમણાં આપણા અધ્યક્ષે વાત કરી.
ગોયલ સાહેબ, આપના અધ્યક્ષસ્થાને ચૂંટણી યોજાતી હોય ત્યારે કોઈ પણ મતદાર એ ત્રણ બાબત ધ્યાનમાં રાખીને મતદાન કરતો હોય છે. હું બનાસકાંઠાની જનતાને કહેવા માંગુ છું કે મારા અઠ્યાવીસ વર્ષના રાજકારણમાં તાલુકા પંચાયતના પ્રમુખથી કરીને ધારાસભ્ય સુધી મેં અઠ્યાવીસ વર્ષ આ જિલ્લાની સેવા કરી છે. મારા નેતાઓ આજે ભલે આ દુનિયાની અંદર ના હોય કે જેણે મને માથા માથે હાથ મૂકીને પાપા પગલી કરાવી હોય, મારા બીકે ગઢવી સાહેબ હોય, મારા હરીસિંહ ચાવડા હોય, મુકેશભાઈ ગઢવી હોય, અમારા અનેક નેતાઓએ આ જિલ્લાની સેવા કરીને આ જિલ્લાને નેતૃત્વ પૂરું પાડ્યું છે. અને એ વિરાસતને જ્યારે આગળ વધારતા આપ સૌને ખાતરી આપું છું કે આ બનાસકાંઠા જિલ્લો ન ધણિયાતો જિલ્લો નથી. આ જિલ્લાને કોઈ બાણમાં લેવા માંગતા હોય ને તો અમે આ જિલ્લાને બાણમાં લેવા નહીં દઈએ. હું આપ સૌને ખાતરી આપું છું કે જેનાથી તમે બીઓ છો ને એના માટે તો તમારા બધાની તાકાતથી તમારી બેન દીકરી પણ કાપી છે. જ્યારે તમારી બધાની આટલી ઉર્જા અને શક્તિ મળતી હોય ત્યારે મારે વિશેષ નથી કહેવું, પણ એટલું ચોક્કસ કહીશ કે બનાસની બેન ગેનીબેન શા માટે? બનાસની બેન ગેનીબેન એટલા માટે કે કદાચ હું ગરીબ પરિવારમાં જન્મી છું, પણ એટલો હું બનાસકાંઠાની જનતાને નેતૃત્વને ભરોસો આપું છું કે સામ દામ દંડ ભેદની રાજનીતિમાં ઘણાએ જ્યારે આવા સમયે કોંગ્રેસ પાર્ટીને છોડી હોય પોતાના વ્યક્તિગત સ્વાર્થ માટે, ત્યારે બનાસકાંઠાની જનતાને અને મારા નેતૃત્વને એટલો ભરોસો આપું છું કે તમારી બેન દીકરી કોઈ પણ સંજોગોમાં ભૂતકાળની અંદર કોઈ પણ લાલચમાં આવી નથી અને ભવિષ્યમાં આવશે પણ નહીં, એની પણ ખાતરી આપું છું. જગદીશભાઈ, બળદેવજી, ગોહિલ સાહેબ, ગરીબ પરિવારમાં જન્મી છું, પણ મારા મતદારો હોય, મારું મોવડી મંડળ હોય, મારી જિલ્લાની જનતા હોય અને જેણે મારા ઉપર ભરોસો મૂક્યો હોય ને, આજ ગામડે ગામડે જાહેર સભાઓમાં વડીલો મને ફેટો બતાવે અને ભાગડીની લાજ શું છે, મર્યાદા શું છે, એ ભાગડીને ક્યાંય આંચ નહીં આવવા દઉં એની પણ આપ સૌને હું ખાતરી આપું છું. વડીલો, એક બાજુ જનશક્તિ અને એક બાજુ ધનશક્તિ. હું બનાસની બેન છું, સામે બનાસ બેંક છે.
હું બનાસની બેન છું, અમે બનાસ ડેરી છે, ચાહે પોલીસ હોય, પ્રશાસન હોય, વહીવટી તંત્ર હોય, એમને આપના માધ્યમથી કહેવા માગું છું કે જો લોકશાહી પૈસાથી ખરીદાતી હોય તો પાંચસો ને બેતાળીસ સંસદ સભ્યો ગૌતમ અદાણી કે મુકેશ અંદાણી મુકેશ અંબાણી ખરીદી શકે એમ છે, પણ લોકશાહી એ પૈસાથી ના ખરીદાય. એનો જીવતો ને જાગતો ઉદાહરણ એ બે હજાર સત્તરમાં મારી વાવ વિધાનસભાના અઢારે આલમે કરી બતાવ્યું, એ આપણી સૌની નજરની સામે છે. ત્યારે મારે વિશેષ નથી કહેવું, પણ હું એટલું ચોક્કસ કહીશ કે આ વિજય એ મારો પોતાનો નહીં, એ આ અઢારે આલમનો છે. આપ સૌને હું જાહેરમાં ખાતરી આપું છું કે તમારી બેન દીકરી એક એવી બેન દીકરી છે કે ક્યારેય પણ ગમે એટલા લોભ આપશે, લાલચ આપશે, પણ ક્યારેય કોઈની સામે કે કોઈના વતી કદાચ મારે હું ગરીબો માટે લડીશ, હું ગરીબોની સેવક છું, મધ્યમ વર્ગ સાથે રાખીને પરિશ્રમ કરવામાં, સંઘર્ષ કરવામાં કાંઈ બાકી નહીં રાખું, પણ મારા ગરીબ માણસોને, મધ્યમ વર્ગને કોઈ વહીવટી તંત્ર કે કોઈ હેરાન કરવા માગતું હોય ને તો એની સામે અમે અમે ગાંધીજીના વારસદાર છીએ, પણ ક્યાંક જરૂર પડે તો તમારી બેન દીકરી મારા ગરીબ માટે, મારી બેન માટે, દીકરી માટે ઝાંસીની રાણીની રાહે ચાલવું પડે ને તો ભૂતકાળમાં ક્યારેય વિચાર નથી કર્યો અને ભવિષ્યમાં પણ ક્યાંય પીછેહટ નહીં કરું, એની પણ આપ સૌને હું ખાતરી આપું છું. ત્યારે ઓગણીસો ને સુડતાલીસમાં આ દેશની આઝાદી બચાવવા માટે દેશના સુખી સંપન્ન લોકો, એ મહાત્મા ગાંધી હોય, સરદાર પટેલ હોય, એમને ફંડિંગ કરી અને આ દેશમાંથી અંગ્રેજોને હટાવવા માટે ફંડિંગ કરતા હતા. આજે બે હજાર ચોવીસમાં મારી બનાસકાંઠાની જનતા એની બેન દીકરીને પાંચસો રૂપિયા આપી, અગિયાર રૂપિયા આપી, એકવીસ હજાર રૂપિયા આપી આ દેશની આઝાદી ટકાવવા માટે, લોકશાહી ટકાવવા માટે ફંડિંગ કરી રહી છે. આ બેના વચ્ચે તફાવત છે અને તફાવત છે એટલા માટે કરીને આજે હું તમને બધાને ખાતરી આપું છું અને ગીતાની સાક્ષીએ, સંવિધાનની સાક્ષીએ ખાતરી આપું છું. આ મારા હાથમાં એક હાથમાં ગીતા છે, એક હાથમાં સંવિધાન છે. આ સંવિધાનની રક્ષા કરવાની હોય અને આ ગીતાજીએ ભાગવત કથામાં જે વાત કરી હોય એ વાત પ્રમાણે તમારી સેવા કરવા માટેની આપ સૌને હું આ ગીતાની સાક્ષીએ અને સંવિધાનની સાક્ષીએ ખાતરી આપું છું. મારે વિશેષ ના કહેતા મારી મોવડી મંડળને બે હાથ જોડીને વિનંતી કરવી છે. આજે મારું શિષ્ય નેતૃત્વ બેઠું છે, હજી ઘણા બધા સાત તારીખ સુધી રંગો આવવાના છે, ઘણા બધું રેલમછેલ કરવાના છે, પણ શીર્ષ નેતૃત્વને બનાસકાંઠાની જનતા વતી ખાતરી આપું છું કે યા બનાસનો કાંઠો છે કે એની અસ્મિતા માટે, એની આઝાદી માટે ગમે તો ગમે એટલી લોભને લાલચું આપે, પણ મારો બનાસકાંઠાનો મતદાર એ કોંગ્રેસ પાર્ટીને ક્યાંય આંચ નહીં આવવા દે, એની પણ આપ સૌને હું ખાતરી આપું છું. હું ધારાસભ્ય તરીકે અત્યારે બે હજાર સત્યાવીસમાં મારી મુદત પૂરી થાય છે. મારે આ લોકસભાની ચૂંટણી મેં અગાઉ કહ્યું એ પ્રમાણે આ બનાસકાંઠાની આઝાદી માટે લડવાની છે અને બનાસકાંઠાની આઝાદી માટે લડવાની છે ત્યારે મારા રા નવઘણ દેવા ભાઈઓ બેઠા હોય, મને ઘણી વખત એમ કે કે જ્ઞાનીબેન રાત દિવસ તમે એકલા પ્રવાસ કરો છો, તમે પોલીસવાળાના પાસે સિક્યુરિટી માગી લ્યો. ત્યારે મેં એમને કીધું કે બનાસકાંઠાની અઢારે આલમ છત્તીસે કોમ એક પોલીસ તરીકે પેરો ભરતી હોય ત્યારે મારે પોલીસની કોઈ જરૂર ના હોય અને મારે પોતાને આખા જિલ્લાના તમામ વર્ગોનું રક્ષણ કરવાનું હોય. બનાસકાંઠાના જિલ્લો મને ઝાંસીની રાણી લક્ષ્મીબાઈ સાથે સરખાવતો હોય ત્યારે પોલીસ પ્રોટેક્શન લઈને જેનો ભરોસો છે ને એ ભરોસો હું તોડવા માંગતી નથી. કદાચ આ બનાસકાંઠાની જનતા માટે, બનાસકાંઠાની અઢારે આલમ માટે એક કાળું કફન બાંધવું પડે ને તો આ કફન બાંધીને તમારા બધા માટે કરીને નીકળીશું. અને કાળું કફન બાંધીને નીકળીશું ત્યારે ગોયલ સાહેબ, પરિવાર નાનો છે, એક દીકરો છે. મેં કોઈને કહ્યું નથી કે પરિવારને, અને મેં મારા આગેવાનો સાથે કોઈ ચર્ચા નથી કરી, પણ ખૂબ મને અઢાર વર્ષની ઉંમરે કોંગ્રેસ પાર્ટીએ તાલુકા પંચાયતના પ્રમુખથી કરીને મારો અઠ્યાવીસ વર્ષનો રાજકીય કાર્યકાળ દરમિયાન મેં અનેક ચડાવ ઉતાર જોયા છે. ત્યારે હું આજે આ બનાસકાંઠાની જનતાને ભરોસો આપવા માગું છું અને કહેવા માગું છું કે એક દીકરો હતો, એના લગ્ન થઈ ગયા છે અને પરિવારમાં હવે બહુ લાંબી જવાબદારી નથી રહી, ત્યારે આ મારી જિંદગી હવે પછીની બનાસકાંઠાને અર્પણ કરવા માગું છું. અને અર્પણ કરવા માગું છું ત્યારે તડકો છાયો જોયા વગર સબ ભૂમિ ગોપાલ કી, અને કોઈકને કોઈકે આ પૈકીના નિર્ણયો લઈને ક્યાંક લોકશાહી બચાવવાની હોય, ક્યાંક જનસેવા માટે સમર્પિત થવાનું હોય, તો એ સમર્પિત થવાની પણ તૈયારી રાખવી પડશે. ત્યારે આપ સૌને, પત્રકારોને પણ અભિનંદન આપું છું આમ તો બધા પેકેજ બીજા પાસે નાના મોટી જાહેરાતો માગે, પણ ગોહિલ સાહેબ, જગદીશભાઈ, આ પત્રકારો ચોથી જાગીરીનો પણ મારે આભાર માનવો જોઈએ. એમાં પણ મારો મામેરાનો કોટો અલગ રાખ્યો છે અને સૌથી વધારે કવરેજ આ મીડિયાએ લીધું છે, ત્યારે એમનો પણ મારે આભાર માનવો રહ્યો. જાહેરમાં બીજું વિશેષ ના કહેતા, મને બધા ધમકી આપે અને મને જ્યારે કોઈક સો રૂપિયા આપે ને એમાંથી કે બેન પચાસ પાછા આપો, જ્યારે રોજના પચાસ હજાર આવે, લાખ રૂપિયા આવે, ત્યારે હું પૈસાને મારી હાથે હોય એને આપું અને છાતી માથે હાથ મૂકીને રાતે વિચાર કરું, હે જ્ઞાની, તું એક ગરીબ ઘરની ઝોપડામાંથી આવતી દીકરી, આજ આખો જિલ્લો તારા ઉપર ભરોસો રાખીને બેઠો અને તને જ્યારે નેતા બનાવે છે ને તાર તારી ખાનદાનીમાં કાંઈ વોટ ના આવે ને એવી મા જગદંબા, હે ધરણીધર, હે નડેશ્વરી માતા, હે અંબાજી, ક્યાંક મારા જિલ્લાએ મારા નેતૃત્વએ મારા ઉપર ભરોસો મૂક્યો ને એ ભરોસાને ડગવા ના દેજે. અને જે દાડે એ ભરોસા હામાં ક્યાંય ખોટ આવે ને એ પહેલાં મને વાલી કરી દે, એ મને સારું લાગશે, પણ મારો બનાસકાંઠો કે મારા નેતૃત્વને ક્યાંય આંચ ના આવે એવી મારી ભગવાનને પણ પ્રાર્થના છે. ત્યારે મારે વિશેષ નથી કહેવું બોલ સાહેબ, પણ જ્યારે ગામડે ગામડે ફરું ને અને લોકો ફૂલને હાર પહેરાવે ને ત્યારે એમનું ઋણ મારા ઉપર છે. અને ઋણ એટલે હું લોકસભા એટલે નાની વસ્તુ નહીં, બેટીઓનો બેટીઓ ખસી જાય છે પણ એને ટિકિટ નથી મળતી. અને આ બનાસકાંઠાની પ્રજાના ભરોસે જ્યારે મને ટિકિટ આપી દે ત્યારે હે ભગવાન કૃષ્ણ કનૈયા મારી નાવ તારજે અને મારા બનાસકાંઠાને સુરક્ષિત રાખજે, એની ભાઈચારાની ભાવના રાખજે. આટલું કઈ વિરમું છું. જય હિન્દ, જય ભારત.
ચારસો પાર, પાંચ લાખ થી ઉપર જીતીશું. શક્તિભાઈ, અહીં કોક સરખામણી કરે છે ને ત્યારે મને દયા આવે છે. મને લાગે સાહીઠ સિત્તેર તો થયા છે આપને. એમના પિતાશ્રી, અને કદાચ હું ભૂલતો ના હોઉં તો ઇન્દુબા, એમના દાદા ધારાસભ્ય હતા અને યુવક કોંગ્રેસમાં અમે હતા ત્યારે સાથે ભાવનગર જિલ્લા યુવક કોંગ્રેસથી અને જિલ્લા પંચાયતથી શક્તિભાઈએ શરૂઆત કરી છે. દાદા રાજનીતિમાં, પિતા રાજનીતિમાં અને પોતે રાજનીતિમાં. શક્તિભાઈ, આ ત્રણ પેઢીમાં કોઈ દાડ પોલીસ સ્ટેશનમાં અરજી થઈ છે કોઈના ઉપર?
અલ્યા, અમારા શક્તિસિંહ જોડે પેલાની સરખામણી એકસો આઠ કેસવાળાની ના થાય. અમારે તો અહીંયા આવે અને બંધુતાની વાત કે અહીંયા નાની મોટી માથાકૂટ લાવે તો અઢારે આલમના કહુંબા કરાવે અને એક મોદમાં બેહાડે, એ અમારા સંસ્કાર છે. અને ત્યાં તો જોઈ લઈશ, પતાઈ દઈશ, જે થાય એ કરી લઈશ, ખતમ. એ ભાષા અમારામાં ના હોય. અને એટલે જ નેતૃત્વ બેઠું છે શક્તિસિંહ ગોહિલનું ગુજરાતમાં. એમના વડપણ નીચે જ્યારે ચૂંટણી લડી રહ્યા છીએ ત્યારે ગેનીબેનના ટેકામાં તમે છો, હોશ હવાસમાં છો. સાથે સાથે જિગ્નેશભાઈએ કહ્યું તે મુદ્દાઓ પણ યાદ રાખજો. કોંગ્રેસનો ચૂંટણી ઢંઢેરો એ પાંચ પચીસ લોકોએ બેસીને નથી બનાવ્યો. કન્યાકુમારીથી કાશ્મીરની પદયાત્રા ચાર હજાર કિલોમીટર કરતા વધારે પગે રાહુલજી ચાલે, લોકોને મળે, લોકોને સૂચન આવતા જાય. અને મણિપુરથી મુંબઈ સુધીની સાત હજાર કિલોમીટરની યાત્રા સમગ્ર દેશના લોકોને મળતા મળતા જે સૂચનો આવ્યા અને સૂચનો આવ્યા એમાંથી ચૂંટણી ઢંઢેરો બન્યો છે. અમારા ભાજપવાળા ક્યાંક પૂછે કે આ રૂપિયા ક્યાંથી લાવશો? જિગ્નેશભાઈએ કહ્યું તેમ આ દેશમાં બાવીસ કુટુંબ જોડે દેશની સિત્તેર ટકા સંપત્તિ છે. બાવીસ કુટુંબ જોડે રઘુભાઈ દેશની સિત્તેર ટકા સંપત્તિ છે. અને કોંગ્રેસ બોલે છે, કરે છે, એ દૂર નથી જવું મારે. ડોક્ટર મનમોહનસિંહજીના નેતૃત્વમાં કોંગ્રેસની સરકારે ખેડૂતોના બોતેર હજાર કરોડના દેવા માફ કર્યા હતા. અહીંયા તુષારભાઈ વાત કરીને ગયા દુકાનની, એ દુકાનમાં કામ કોંગ્રેસનું જોયું છે. અને એટલા માટે રાજસ્થાનમાં સરકાર અમારી બની, છત્તીસગઢમાં સરકાર અમારી બની, ત્યારે અમે જે વચનો આપ્યા હતા, સરકારો બની અને પહેલી મિટિંગ મળવાની હતી ત્યાંના મુખ્યમંત્રીઓને કહ્યું કે વાટ નથી જોવાની, પહેલી કેબિનેટમાં કોંગ્રેસે આપેલા વચનો એ ખેડૂતોના દેવા માફી હોય, બહેનોને મદદ કરવાની હોય, બેરોજગાર યુવાનોને ભથ્થું આપવાની હોય, એ પહેલી કેબિનેટમાં કરીને બતાવ્યું છે. આ કોંગ્રેસે જે કહ્યું છે કરે છે.
તેલંગાણામાં સરકાર અમારી બની, અમે કહ્યું તું એ કરીને બતાવ્યું. આ ચૂંટણી ગેનીબેન અને સામે જે બેન લડે છે એની ચૂંટણી નથી. આ ચૂંટણી કોંગ્રેસ અને આ દેશની તાકાતોને તોડવા વાળી શક્તિઓની સામેની ચૂંટણી નથી. આ દેશની લોકશાહીની ચૂંટણી છે. તાકાતથી આપણે ચૂંટણી લડવાની છે. આ વખતે મને બે ત્રણ ખેડૂતોએ કહ્યું કે જગદીશભાઈ વાત કરજો, જો સરકાર એમની બને તો શું થાય? તમારે ડીસામાં જેટલા ખેતરોમાં બટાકા વવાતા હશે એ બટાકા વાળી જમીન જો સરકાર એમની બને તો એ વીસ ગામની બટાકા વાવવાની જમીન સરકાર એક્વાયર કરી લેશે. મહિને તમને વીઘે સો દોઢસો રૂપિયા આલશે અને જમીનનો માલિક કોઈક ઉદ્યોગપતિ બની જશે. અહીંયા ભારતમાલા નીકળ્યું, અહીંયા જમીનો એક્વાયર કરી, કોઈ ખેડૂતની રાણ ફરિયાદ સાંભળતું નથી. અને આ સરકારે માલે તુજારોની સરકાર છે, પૈસે ટકે મજબૂત લોકોની સરકાર છે, જેની પાસેથી છે એની પાસેથી લઈ જવા વાળી સરકાર છે. અને રાહુલજી આ દેશનું નેતૃત્વ કરે છે. તમે સામેના લોકો પ્રચાર કરે છે. મને સરસ મજાનો એક વિડીયો સોશિયલ મીડિયામાં જોવા મળ્યો કે હિન્દુસ્તાન પાકિસ્તાન બે અક્ષર, મંદિર મસ્જિદ ચાર અક્ષર અને બીજા બે અક્ષર કયા? હિન્દુ મુસલમાન, મંદિર મસ્જિદ અને હિન્દુસ્તાન પાકિસ્તાન. આ છ અક્ષર ભાજપ જોડેથી લઈ લો, બોલવા જેવું એની પાસે કશું નથી. એ વિકાસના નામે મત નહીં માગે. આ બનાસકાંઠાને ઉત્તર ગુજરાતમાં કુદરતી રિચાર્જ નદીઓ છે. બસો ફૂટના પાણી પંદરસો ફૂટે જતા રહ્યા. ખેડૂત હેરાન પરેશાન, રણ વિસ્તાર આગળ વધી રહ્યો છે. આ બનાસ હોય, સરસ્વતી, અમારી જે નદીઓ છે, આ એક પણ ઉત્તર ગુજરાતની નદી ઉપર આ ત્રીસ વર્ષમાં ભાજપે એક પણ ડેમ નથી બાંધ્યો. આ જવાબ આપણે એમની પાસેથી લેવાનો છે. અમારા ખેડૂતો બરબાદ થઈ રહ્યા. ત્રીસ ત્રીસ વખત પેપર ફોડીને બનાસકાંઠાને પાટણનો દીકરો ગાંધીનગરમાં પરીક્ષાની તૈયારી કરતો હતો, એ પેપર ફોડીને તમે એને પાછો પાડ્યો છે. આ બધાનો સમય બદલો લેવાનો સમય એ સાતમી તારીખે છે અને ગેનીબેનના ભામણા લેવાય છે, ગેનીબેનને આશીર્વાદ અપાય છે. ગેનીબેનના ખોળામાં શ્રીફળ સવા રૂપિયો કે સવા અગિયાર હજાર અપાય છે. એ જ બતાવે છે કે તમે ગેનીબેનને વધાવ્યા છે, પંજાને વધાવ્યો છે અને સાતમી તારીખે પંજાના નામનો, ગેનીબેનના નામનો ગુલાલ બનાસકાંઠામાં તમે ઉડાડશો. એ જ વિનંતી સાથે ખૂબ ખૂબ આભાર.
જૂનના પહેલા અઠવાડિયામાં જેનો ગુલાલ ઉડવાનો છે એવા ગેનીબેન ઠાકોર. વીસ તારીખે યુવાનો અને દલિત સમાજની એક સંયુક્ત મિટિંગ એ થરાદની ધરતી પર કરીએ, તારા લાકડા તોડ બેટિંગ કરીશ ચાલીસ મિનિટ. પણ આજે ખાલી બે ચાર વાક્ય કહીને મારી વાણીને વિરામ આપું છું કે છવ્વીસ સીટોનો જે ઘમંડ છે અને ચારસો સીટોનો જે ઘમંડ છે એ તોડવાની શરૂઆત ગુજરાતમાં અને દેશમાં કોઈએ કર્યું હોય ને તે ગેનીબેન ઠાકોરે કરી છે. અને આ ચારસો સીટોના છવ્વીસ સીટોના ઘમંડના કારણે જ પુરુષોત્તમ રૂપાલાની જીભ લપસી રહી છે. અને એમને કહેવા માંગીએ છીએ, જે ગઈકાલના ક્ષત્રિય સમાજમાં વાત થઈ કે તમે જે બેન દીકરીનું અપમાન કર્યું છે, ક્ષત્રિય સમાજની નહીં, એ સમગ્ર ભારત ભૂમિની, એ સમગ્ર ગુજરાતની, એ સમગ્ર ગુજરાતની બેન દીકરીને માતાનું અપમાન કર્યું છે. એટલા માટે એમાં દલિત તરીકે કે રબારી તરીકે કે પટેલ તરીકે કે આદિવાસી તરીકે નહીં, ભારતવાસી તરીકે એ સ્ટેટમેન્ટનો વિરોધ કરીએ છીએ. અને જેણે પણ આવું સ્ટેટમેન્ટ કર્યું છે એ ભારતીય જનતા પાર્ટીને છઠ્ઠીનું ધાવણ યાદ કરાવવાના છીએ. એનો આજે સંકલ્પ કરીને જવાનો છે. ગઈકાલે ચૌદમી એપ્રિલ હતી, હું ધારવાડમાં હતો અને ધારવાડથી ફ્લાઇટ લઈને આવ્યો ત્યારે ધારવાડના કોંગ્રેસના મિત્રો પણ પૂછતા હતા કે ગેનીબેન કોણ હે? એટલે ત્યાં સુધી એમનો મેસેજ ગયો છે, ગેનીબેનનો ગુલાલ ઉડશે. રાહુલ ગાંધીએ, કોંગ્રેસ પાર્ટીએ ચાર હજાર કિલોમીટરની પદયાત્રા કરી, છ હજાર કિલોમીટરની ભારત જોડો યાત્રા વાહન સ્વરૂપે કરી અને સમગ્ર ભારતના સર્વ સમાજ લોકોને પ્રેમનો, ભાઈચારાનો, સાથે રહેવાનો, એકતાનો અને ભારતના બંધારણના મૂલ્યોનો જે સંદેશ આપ્યો છે, એ જ રાહુલ ગાંધીએ વચન આપ્યું છે કે કોંગ્રેસ પાર્ટીની ઇન્ડિયા અલાયન્સની સરકાર બનશે તો ખાલી પડેલા તમામ સરકારી પદોમાં પાંચ વર્ષમાં ભરતી કરી ત્રીસ લાખ યુવાનોને નોકરી આપવામાં આવશે. ત્રીસ લાખ ભારતના ખેડૂતોને ટેકાના ભાવ મળે એના માટેનો કાયદો બનાવવામાં આવશે. તમે ફેક્ટરીમાં કામ કરતા હોય, પ્રાઇવેટ કંપનીમાં કામ કરતા હોય કે મનરેગામાં ચોકડી ખોદવાનું કામ કરતા હોય, ચારસો રૂપિયાથી એક રૂપિયો કોઈને મજૂરી આપવામાં આવશે નહીં. અને પરિવારની એક એક મહિલાને દર મહિને આઠ હજાર પાંચસો રૂપિયાના હિસાબે એક વર્ષ સુધી એક લાખ રૂપિયા આપવામાં આવશે. આ તમામ મુદ્દાઓને લઈને ગુજરાતમાં અને દેશમાં જે પ્રચંડ બેરોજગારી છે, મોંઘવારી છે, જાતિ અને ધર્મના નામને લડાવવાની કોશિશ કરી છે, આ બધા જ મુદ્દાઓનો યોગ્ય વિચાર કરી આપણા બેન બનાસના બેન ગેનીબેન ઠાકોરનો ગુલાલ ઉડે અને આજની આ નોમિનેશનની રેલી, આ જન આશીર્વાદનો કાર્યક્રમ પતાયા પછી ગેનીબેનના કાર્યાલય પર જવાના બદલે બૂથ પકડી લઈએ અને બૂથ ઉપરથી માણસોને વીણી વીણીને લાવીએ અને સુરતમાં, વડોદરામાં, અમદાવાદમાં એમનો કોઈ મતદાર બેઠો હોય તો આપણા ખર્ચે એમને લાવીએ, એવી તમામ લોકોને બે હાથ જોડીને વિનંતી કરું છું. ઠાકોર સમાજને એક જ વાક્ય કહેવાનું, ઉમેદવાર કોઈ જાતિ કે ધર્મના નથી હોતા, પણ ઠાકોર સમાજને ખાસ એ કહેવા માંગુ છું કે આદિવાસી, દલિત, કોળી, પટેલ એમ ઠાકોર એ ગુજરાતનો સૌથી ગરીબ અને વંચિત વર્ગ છે. એને ગેનીબેન જેવા મજબૂત નેતૃત્વની જરૂર છે. એક બાજુ ચંદનજી ઠાકોર, એક બાજુ ગેનીબેન ઠાકોર, એટલે આવો મોકો વારંવાર નહીં મળે, આનો લાભો લઈ લો, પૂરેપૂરી તાકાતથી મહેનત કરો. અને રાહુલજીએ કીધું છે કે જાતિ જનગણના કરીશું એટલે દલિત, આદિવાસી, ઓબીસી સમાજની જે જનસંખ્યા થાય તો એના પછી ખબર પડશે કે પંચ્યાસી ટકા લોકો આ દેશની અંદર એ ખાલી પંદર રોટલી ખાય છે અને પંદર લોકો એ પંચ્યાસી રોટલી ખાઈને તગડા થઈ રહ્યા છે. એનો હિસાબ કરવો હશે તો પણ ગેનીબેન ઠાકોર જોશે. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. બનાસની બેન ગેનીબેન આ નારો હું પણ બોલાવીશ, આપ સૌ એમાં સાથ પુરાવશો. બનાસની બેન, બનાસની બેન, આ અવાજ પાલનપુર બી ના જાય, આપણે દિલ્હી પહોંચાડવો છે. બનાસની બેન, બનાસની બેન, આપ સૌનો ખૂબ ખૂબ આભાર.
ગેનીબેનને જીતાડવા માટે સમગ્ર બનાસકાંઠાની પ્રજાએ, મતદારોએ શક્તિભાઈ મનમાં નક્કી કરી લીધું છે. એક બાજુ પાટીલને, એક બાજુ શક્તિસિંહ ગોહિલ સાહેબ. વારે વારે એવું સાંભળવા મળે, સવીમાંથી છવ્વીસ. બેટા આવો આ વખત બનાસકાંઠામાં ખબર પડે છવ્વીસમાં છવ્વીસ કઈ રીતે આવે. આવો પાટણમાં, આવો સાબરકાંઠામાં છવ્વીસે છવ્વીસ કઈ રીતે વાત કરાય ને એની સાતમી તારીખે તમને ખબર પડવાની છે. શક્તિભાઈ અભિનંદન આપું છું બનાસકાંઠાની પ્રજાને, અભિનંદન. કોઈ રૂપિયો આપે, કોઈ અગિયાર રૂપિયા આપે, કોઈ એકાવન આપે, કોઈ અગિયાર હજાર રૂપિયા આપે, સવાલ એનો નથી. સવાલ જે પૈસા આપે છે એની આંખમાં જે કોંગ્રેસની ચિંતા કરવા માટે ને બનાસની બેન ગેનીબેનની ચિંતા કરવા માટે જે પૈસા આપે છે ને, સવાલ એનો છે. ચૂંટણી અહંકાર સામે લડાય છે. ઘણા બધા મને મિત્રો કહે છે કે ચૂંટણીમાં અમારે બેંકનું દબાણ આવશે, અમારે ડેરીનું દબાણ આવશે. બેંકના જે પૈસા આપે ઉપાડી લેજો, લેવા હોય તો લઈ લેજો.
કોઈ કોંગ્રેસના, બનાસકાંઠાની કોંગ્રેસના કોઈ પણ કાર્યકરને આ વખત કોઈ ખરીદી શકે તેમ નથી. બહુ બધા દોણા દબાઈ જોયા. એક વ્યક્તિના સામે ચૂંટણી લડવાની છે, આ જિલ્લાને આઝાદ કરવાનો છે. જાજુ કંઈ કહેવું નથી. આપણા બધાની સહિયારી જવાબદારી બને છે કે સાતમી તારીખે પોતપોતાના બૂથ ઉપર નેવું નેવું પંચાણું પંચાણું ટકા મતદાન કરાવી ભારતીય જનતા પાર્ટીને પરાસ્ત કરવા માટે, ગેનીબેનને જીતાડવા માટે આજથી બૂથ મેનેજમેન્ટ કરી અને શું કરવાથી કોંગ્રેસ તરફી સો ટકા મતદાન કરી અને આ જિલ્લાને એક વ્યક્તિના હાથમાંથી છોડાઈએ, એ જ વિનંતી સાથે ભારત માતા કી જય.